જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? કાલે રવિવાર હતો અને આજે સોમવાર છે. કાલે રવિ રવિવાર એટલે મારા માટે બહુ હેક્ટિક, બહુ જ. કેમ ખબર છે? કારણ કે આખો દિવસ કોઈ ટુરિસ્ટનું કોઈ નાનું છોકરું હોય ને તો રવિવાર બહુ સરસ જાય, કારણ કે Shauryaને હવે કેવું થઈ ગયું છે, કોઈ જોઈએ છે રમવા માટે. ફાર્મમાં બે માણસ પણ ઓછા થાય તો એને ગમતું નથી, તરત એનો મૂડ ડાઉન થઈ જાય. એ થોડોક અમારા હમણાં છે ને થોડોક સિરિયસ મેટર એને હેન્ડલ કરવો, પછી એ બહુ કંટાળે, કારણ કે હું એને રમાડું પણ એ મારી સાથે રમવા માટે છે ને પછી થોડોક કંટાળે. ગૌરી લક્ષ્મીને બહાર કાઢવાની બાકી છે. એટલે રવિવાર મારે, કારણ કે મારે અમને લેડીઝને સખત કામ હોય અને મારું પણ હવે જો કે હું કંટ્રોલ કરું છું કે ચલો કે કામ બાકી છે, પહેલાં એને સાચવવો પડશે, તો હું બધા કામ પડતા મૂકી દઉં છું, કારણ કે હજી નાનો છે ને, હજી એમાં એવી મેચ્યોરિટી નથી કે હું આ કરું તે કરું કે એકલો રમું, મમ્મી ભલે કામ કરતી, હજી એટલી મેચ્યોરિટી નથી. એટલે એટલું બધું પ્રોબ્લેમ એના તરફથી ફેસ કરવાના આવે છે. રવિવાર મને પસંદ જ નથી. અને સાંજે હવે પ્રોબ્લેમ એ થાય છે કે એને કોઈ રમવાવાળું જોઈએ છે. છોકરી હોય ને તો અંદર કંઈક અંદર છોકરીઓની આદત કેવી હોય, મને પણ એવી હતી કે બેનપણી ના હોય ને તો એ ઘરમાં રૂમમાં એકલી એકલી કંઈ ને કંઈ ઢીંગલી કે કંઈક રમકડા કે કંઈક રમ્યા કરું. છોકરી હોય ને તો એને બાર દોસ્તારો જોઈએ છે. હવે ઇનકેસ અમે આખી આ ઘર વખરી સમેટવી બહુ અઘરી વસ્તુ છે. આખી ઘર વખરી સમેટીને અમે ઇનકેસ કે એક એક્ઝામ્પલ અમે ગામમાં એક કદાચ ઘર ભાડે રાખીએ તો એવું નથી કે ફળિયાના કે શેરીના છોકરાઓ એની જોડે રમવા રોજ આવશે, ફ્રેન્ડશીપ, એટલે આ બધું બહુ છે. એને આ ટાઈમ આ ફાર્મમાં કાઢવો એ થોડો, એટલે એવું છે. રવિવાર અમારો બહુ ખરાબ હોય. હું એને ચીડાવા ના દઉં, રડવા ના દઉં, રમાડું એને હું ગમે તેમ કરીને. સ્વિમિંગ પુલ પર જઈએ, ત્યાં થોડા ટોયઝ લઈ જઈએ. એટલે એવી રીતે હવે છે મારું કામ ચાલુ કરીશ. થોડોક નાસ્તો કરીને પછી બધી દિનચર્યા જે કરતી જઈશ ને બધું હું બતાવતી જઈશ. ગૌરી લક્ષ્મી બાકી છે લાવવાની બહાર, તો હું પહેલાં નિરાતે નાસ્તો કરી લઉં. અરે ભગવાન, લક્ષ્મી તને તો કાયમ દેખાય જ નહીં.
આલે બેટા, લક્ષ્મી લે, આલે અહીંયા, લે અહીંયા, ચાલ આલે, આ બાજુ આય, આલે લે અહીંયા. હા બસ, અડધો મોર ફેરવી કાઢ્યો. આલે આલે, ચાલ લે, ચાલ લે, બંધાવું નથી. હાલે ચાલ લે, લે ચાલ લે, અહીંયા. હા બેટા, સોરી બેન, હવે પડતી નહીં આમાં પગ મૂકીને. જો ગાઈસ, માતાજીઓ બંને કુણા કુણા તડકામાં આવી ગઈ છે. હવે મને કોઈએ કમેન્ટમાં સજેસ્ટ કર્યું છે, કારણ કે સલાહ આપે સાચી હોય તો લેવાની, વ્યવસ્થિત હોય તો લેવાની, અને ઘણા નવરી બજાર પણ હોય છે, ખડૂસ ટાઈપ, ઓલવેઝ નેગેટિવ કોમેન્ટ. હું નેગેટિવના કોઈ દિવસ રિપ્લાય નથી આવતા, સીધી ડિલીટ, કારણ કે કોઈના માઇન્ડ ચેન્જ ના થાય. આપણે વાતચીત કરીએ કે કમેન્ટ કરીએ ને તું તું મેને થાય, ઓકે, એનો કોઈ એન્ડ ના હોય. એક કમેન્ટ આવી છે કે આ જે ઘૂઘરા ડબલ ડબલ છે ને એ અતિ અવાજ છે અને બહુ ઇરિટેટ કરે એને, અતિ અવાજ, પછી એ કંટાળીને બેસે. એમની આ કમેન્ટથી હું સહેમત છું. જે વ્યવસ્થિત હશે તો હું હું એવું નહીં કહું નહીં હું જ સાચી, નહીં, એવું ના હોય. મોટી મોટી ઉંમરે શીખવું પડે દરેક દરેક બાબતમાં. તો મને એ કોમેન્ટ છે કે ઇરિટેટ કરે, કોન્સ્ટન્ટ બહુ અવાજ આવે છે, કંઈક વધારે પડતો અવાજ છે. ઝીણી ઘૂઘરી હોય તો ઠીક છે. આમાં શું થયું, જૂનું ઘૂઘરિયું લગાવ્યું એટલે જૂનો ઘૂઘરો હતો, એની ઉપર બીજો જે મામા લાયા એ ઘૂઘરા લગાવ્યા, એટલે અવાજ ડબલ થઈ ગયો. અને સ્વાભાવિક છે, રાત્રે હું જાગી જાઉં છું જ્યારે અવાજ ખણખણ ખણખણ થાય છે. ઉપરના રૂમમાંય અવાજ આવે છે, વિપુલ કે પેલું વિન્ડચીમ કેવું હોય તો કોન્સ્ટન્ટ આટલો બધો અવાજ આપણે ઇરિટેટ થઈએ એ પણ થાય, અને એ પછી કંટાળીને બેસી જાય. તો હું આ કમેન્ટથી સહેમત છું. ટાઈમ મળશે ને તો વિપુલ જોડે હું કઢાઈ લઈશ.
કેવું છે ખબર છે કે હમણાંની મારી અમુક ખેરખટ્ટો ટ્રી પાઈની રીલ હાથમાં ખવડાવું તો સ્ટોરી તરત આવે, સાવજના હાથમાં આવે, વિપુલના હાથમાં આવે, તે હમણાંનું બહુ ઉપડ્યું છે. તો એની સાથે મારો બહુ વર્ષો જૂનો સંબંધ છે. એટલે આ એક બ્રીડની વાત થઈ છે, એ જ પક્ષી પર્ટિક્યુલર એવું નહીં. તો જો હું એક બુધવાર અગિયાર નવેમ્બર બે હજાર નવ, હવે ખબર નહીં આમાં ઊંધું એ થશે, તો ગીરના આ મેં બુધવાર અગિયાર નવેમ્બર બે હજાર નવમાં મેં આ ગુજરાત સમાચારમાં, આ દેખાય છે ફોટો, ગુજરાત સમાચારમાં મેં આનો આર્ટિકલ આપેલો, જ્યારે એ નવું નવું આવ્યું હતું ને મેં એને ફર્સ્ટ ટાઈમ જોયું હતું ને અમારા ઘરે વડોદરા આવતું હતું. ગીરના તુલસીશ્યામના જંગલમાં રહેતું પક્ષી ટ્રી પાઈ, જેનું બંગાળી નામ ટાંકાચોર. ઓકે, આ પક્ષી આજકાલ વડોદરાના ગોરવા વિસ્તારમાં જોવા મળ્યું, એટલે અમારા વડોદરાનું નથી, થોડું ટૂંકમાં કહી દઉં. ઓકે, ગોરવા વિસ્તારમાં સહયોગ સોસાયટીમાં રહેતા ધરા ઠાકર એટલે કે હું ને ત્યાં છેલ્લા ત્રણ મહિનાથી આવજા કરે છે. નજીકમાં જ તેનો માળો હોવાની ટાંકાચોર મોંમાં ખોરાક ભરીને માળાથી ઘર સુધી ઉડાઉડ કરે છે. તો મેં આ ફર્સ્ટ ટાઈમ આ ટ્રી પાઈ, આ ખેરખટ્ટો જે અહીંયા પણ આવે છે, બધે જ હોય છે ઓલમોસ્ટ. હવે એની અવર જવર સારી વધી છે અને ફાવી ગયું છે આ નીચાણવાળા એરિયામાં. બધા કોમેન્ટમાં કરે છે કે બેન અમારે આવે છે, અમારે આવે છે. એ કે કીધું કે મારા હાથ પર પણ ખાય છે. તો આ પક્ષી બહુ સરસ મજાનું, કોઈ પણ પક્ષી હોય, સામાન્ય લલેડું હોય, કાબર હોય, કાગડો હોય, જ્યારે આપણા નજીક હાથ પર વિશ્વાસ મૂકીને બેસતું થઈ જાય ને તો એની કિંમત વધે છે. એ કાબર હોય, લલેડું હોય. જો અહીંયા હું મારી ગૌરી લક્ષ્મી પાસે બેઠી છું. એટલે મેં આર્ટિકલ આપેલો બે હજાર નવ અને અત્યારે ચાલે છે બે હજાર છવ્વીસ સ્ટાર્ટ થઈ છે, છે ને.